ઘરે ગાયો બેસો હોય તો ઘાસ સારો કાપીને આંખો નાખી દઈએ ને કોઈ દાળ ચાપ કટરથી કાપ્યો કેવું કર્યું હવે આમ જ ધ્યાન રાખો ને તો એ બે રૂપિયા દેખવાય તમને કારણ કે ઘાસ સારો જો આખો નાખી દીધો તમે જાનવરને તો એના ડુંગમાં એ સિસ્ટમ ના હોય ભાઈ મારે ખાવું એટલું બીજો બગાડ નતો તો એને કઈ ખબર પડતી નહીં એટલે ખાવું એટલું ખાશે બાકી ના ઉપર મળમૂત્ર પેશાબ થાય એટલે આપણે શું કરીએ અને જાનવર એ હે ને આમ તો એ તૈયાર હોય કે ભાઈ મળમૂત્ર પડ્યું હોય એટલે એ ઘાસ સારો ફરીથી ખાય નહીં એટલે આપણે એવું કરીએ ખાજે દૂધ દોણ ટાઈમ થયો એટલે બાગોળમાં નાખીએ એ બરાબર એટલો તો બગડ્યો તમારો જો સાચી રીતે કરવામાં હોય ને મારા સાહેબ ટોટલી ચાપ કટર થી કટિંગ કરીને હુક્કો અને લીલો ચારો મિશ્રણ કરી અને એના આપવામાં આવે છે જો તમે વાર્ષિક ગણતરીમાં રોજ તમે જે પૂરો જે નાખ્યા હો છો ને વારો બે ટાઈમ તો એનાથી જો કટિંગ કરી નાખવામાં હોય તો બીજો જે રોજ નાખ્યો એમાંથી બીજો એક બે જાનવર હચવા ઘાસચારામાંથી આવું કોઈ જાણે વિચાર્યું નહીં ઘરની ખેતી હોય થોડી જમીન વારતા હોય ઘાસચારા આટું એટલે બીજું કોઈ લોબુ દેખાય નહીં ખિસ્સાના જ પૈસા નાખવાના જ પડતા ને મફતમાં આવે છે ને આપડે બરાબર દિનેશભાઈ જે ઉપલેટા ની વાત કરું ને વગર જમીને એ થી ચાલીસ લાખ રૂપિયા મારી સાઈડ નું નથી કહેતું તમને મહેસાણા નું ઉદાહરણ નહીં આપતો એનું જ કહું છું પેટલા એ ખરા તબીલ છે જેતપુર રોડ ઉપર પેટલા આવે ને પશુપાલનમાં એટલું બધું વૈજ્ઞાનિક થઈ ગયું ને કે તમને એમ થાય કે આમાં હું હોય ઊંધું હોય આપણો માણસ માં હોય કે છોકરો આવે સારું ખાલી ઉદાહરણ કહું છું હોય નહીં આ તો પણ બરાબર અને પશુપાલનમાં શું હોય કે વાછળી પાડી આવે તો સારું બરાબર એટલે કહેવાનો મતલબ આમાં એટલી હે ને સંશોધન થયો કે જે ઓડકી ટૂંકમાં હોય ને પહેલી વેતર થી બીજા વેતર બે વખત જે બિદાન જે કરાવીએ ને આપડે અને એ ડોઝ આવું ને સેક્સેડ સિમેન્ટ ડોઝ કે સાંભળ્યું કહીએ એ ડોઝ મુકાવો તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા વાછળ ડીઝ આવો એવા ડોઝ આવી ગયા છે બરાબર પણ એ ડોઝ અત્યારે ચાર થી પાંચ હજાર રૂપિયાનો પડતો હોય છે એટલે ખેડૂતને ના પોહાય એટલે સરકારના પ્રયત્નો ચાલુ છે કે ભાઈ એ સસ્તો થાય ને બધાને પોહાય એ રીતના કરી શકાય બીજા ને બરાબર એટલે પાડીક વાછડી ટૂંકમાં આવો એટલે આટલા સુધી હે ને પશુપાલન આપણે પહોંચી ગયો હવે દૂધ દોવાનું મશીને કોઈએ નહીં જોયું જોયું દૂધ દોવાનું મશીન એટલે તબેલા વાળા કારણ હોય કે ગાય તો ભેંસમાં જો દૂધ વધારવા માટે તમે ટાઈમસર પાણી આપો ને દૂધ વધારવા માટે પાણી આપો ને તો દૂધમાં વધારો થાય દૂધમાં નેવું ટકા પાણી હોય દૂધમાં ગાય ભેસ ના શરીર માં નેવું ટકા પાણી હોય એમ હવે એને વધારવા માટે આપણે શું કરીએ કે આપણા ટાઈમે હે ને ગાય ભેસ ને પાણી પાઈએ બરાબર છે મોટા તબેલા હોયમાં ઓટોમેટિક મૂક્યું હોય જેટલું પાણી પીવું એટલે આવી જાય ભરાતું જાય પણ એક બે જાનવર રાખતા હોય આપડા આપણે કદાચ પ્રસંગમાં ગયા હોય કોઈ હોય નહીં તો શું કરે બપોરે પાણી ને પીવું છે પણ બોલી તો આપતું નહીં આપણે સીધું હાજે જ પાવાના એટલે ઉપવાસ ને એટલું દૂધ ઓછું આપશે ડુંગ કારણ હોય કે એના શરીરમાં એક લિટર દૂધ બને ને એના માટે ત્રણ લિટર પાણીની જરૂરિયાત હોય છે આવું કોઈ વિચાર્યું ધી નહીં હોય તમને બરાબર અમુક જરૂરિયાતો ને લીલો ચારો તમે ખવડાવતા હોય ને એમાંથી ભરપાઈ કરી લે પાણીની કારણ કે એમાં પાણીનું પ્રમાણ સાઈઠ થી સિત્તેર ટકા હોય સૂકા ચારામાં ના હોય એમાં દસ ટકા જ હોય બરાબર એટલે પાણી ટાઈમ સર પાવન તો દૂધમાં વધારો થાય તમે અખતરો કરજો મહિનો કરજો ટ્રાય બરાબર એટલે આટલું ખાસ ધ્યાન રાખો છું બીજું પશુપાલનમાં ઘણા બધા યંત્રો આઈ ગયા તમાર ઓટોમેટિક છાણ ને એવું સાફ કરવું હોય ને તો એ મશીન આવ્યું છે બધું બરાબર પણ આ બધું ક્યારેક કરવું હોય તો વાત છે બધી બાકી અહીંયા તાલીમ રાખી છે ખેતીવાડી શાખાવાળા હોબળી અને છૂટા થઈ જવાના આપણા બરાબર એટલે અમારો આગ્રહ અમારા ને આપણે ત્યાં ધોરાજી જોડે પીપળિયા ગામ છે જોયું ત્યાં સાબડ્યું પીપળિયા મોટી મારે વાળો રસ્તો ત્યાં આપણે ત્યાં ફાર્મ છે આપણે યુનિવર્સિટીનું બરાબર ત્યાં આવી તાલીમો યોજતા હોઈએ છીએ એમાં મેન અમારો આશય એ હોય છે કે ભાઈ કંઈક વસ્તુ ખેડૂત સુધી પહોંચે અને એ હા ને ટેકા પગભર ઊભા થોડુંગમો મુશ્કેલીઓ તો ઘણી છે બધી બરાબર ખેતીમાં એટલે અમારું મેન આશીર્ષક પશુપાલન ઉપર આપણે વળીએ અને મેન પશુપાલન આપણે હારા મારું કરવું હોય તો મેન એની જાત ઉપર આવે જે બ્રીડ કેમ ડુંગ ઘરે આપણે જાનવર રાખ્યું હોય આપણે હારી જાતનું નું હોવું જોવું તમાર ઘરે કેટલું મેક્સિમમ પાંચ લિટર કે દસ લીટર એના ઉપર શક હોય ના ઘરે કેટલું આપશે કેટલું કઈ ગાય છે બે કઈ ગાય

ભાવ એક જ દે એ અહીંયા પ્રશ્ન અમારા સાઈડ એ બધું નહીં ડુંગમો એ ને એનું હા એ ફેટ વધારે હોય એના ફેટ ફેટ ઉપર જ હોય બધા એ હા ને જાદુ રાખતા હોય દૂધ ટૂંકમાં જથ્થામાં વેચતા હોય ને મોટો ફાયદો થાય તમને બરાબર એટલે મેન હા ને જાત ઉપર હોય ટૂંકમાં ગીર ગાય આપણે રાખીએ ને તો હારી ઓલાદ રાખીએ આપણે પણ નબળી ઓલાદ રાખીએ તો મહેનત એટલી જ જવાની આપણે બરાબર એના હારું આપણે જાનવર રાખીએ તો આવક કે દૂધ સારું થાય ને થાય આપણે લેક્ચર તમારે કોણ લેવાનું છે કોઈ બપોરે કાલ ખા કાલ કઈક નવી નસ એનાય હોય ના હોય ને દાળમાં વેરીએશન હોય મગની હોય તુવેર ની હોય ચણા ની હોય કારણ શું હોય એનું કે ભાઈ અલગ અલગ વસ્તુમાંથી અલગ અલગ પોષક તત્વો મળી રહે રેટમાં એટલા માટે જ હોય છે ને ગયડો કોઈ પેલા ગાંડા નતા કે ભાઈ આ બધું હોતું આપડે આજે ખીચડી ને દૂધ ખાવું હે દૂધ માંથી બધો ન્યુટ્રીશન મળી રહે અને ખીચડીમાં પેલા દાળિયા હોય પ્રોટીન આવે એટલે એ બધો નતો એ તાકા હળવો ખોરાક કેવાય તાકાત મળે એટલે ખીચડી ને દૂધ ખાતા એ બધા બહુ કોઠા હારી હતી બધાની બરાબર સેમ જાનવર નામો હોય કે ભાઈ એને હંમેશા રોટેશન આપવાનું હોય કઠોળ વર્ગ નો ધાન્ય વર્ગ નો ચારો હોય ને હંમેશા કટિંગ કરીને ગાય કે ભેંસ એવી વસ્તુ છે ને કે તમે પચાસ કિલો લીલો ચારો ખવડાવી દો ને તો એની ભૂખ નહીં સંતોષાય અમુક કેમ હોય કે ખાધું હોય મસ્ત પણ માવો નાખો તો મજા ના આવે મોટકાર ના તો મજા ના આવે પેલો સોડા ના આપ્યો એમ સેમ જાનવર નામ હોય કે ભાઈ પચાસ કિલો તમે લીલો ચારો નાખી દીધો ને પણ એની ભૂખ નહીં સંતોષ આવે ભૂખ સંતોષવા માટે દસ થી બાર કિલો હુકો ચારો નાખવો જ પડે એના તો જ એને ને તમે જે નાખ્યું છે ને એમાં દૂધમાં પરિણામ એ બધો ફાયદો થાય તમને કારણ કે ઘાસ ચારો આપણે હા માટે દૂધ લેવા માટે જ ખવડાવીએ આ બધું તમે જો હુકો ચારો નહીં નાખો તો એ બધું હા ને મળ વાટે બધું એના નીકળી જાય બાર બધું ચાય પચાની ક્રિયા આરકી નહીં થાય આગળ કીધું ને કે ભાઈ તમે પેલું દાળ શાક માં ખાવાનું મીઠું આવે ને આપડે નમક કે રોજ તમે હે પેલી ચપટી ચપટી કઈ નાખો ને તો દૂધ માં વધારો થાય એ સંશોધન કે હે આપડે હમણાં પૂછીએ કે મીઠું શું કરવા ખાઈએ તો કે ખોટી વસ્તુ આ બધી